અમદાવાદના સુભાષબ્રિજ નજીક આવેલી જનકપુર સોસાયટી પાસે 150થી વધુ ગેરકાયદેસર મકાનો અને ઝૂંપડાઓના મેગા ડિમોલિશનની કાર્યવાહી મનપા દ્વારા કરવામાં આવી છે. ખાડિયાની ચાલી તરીકે ઓળખાતા આ વિસ્તારમાં લોકો છેલ્લા 20 વર્ષથી રહે છે. સ્થાનિક લોકોની માંગ હતી કે તેઓને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે મકાનો આપવામાં આવે. એસ્ટેટ વિભાગ દ્વારા પણ તેઓને 10 દિવસ પહેલાં જ સ્થાનિક પીઆઈને સાથે રાખી મકાનો ખાલી કરી દેવા માટે તેમજ અન્ય જગ્યાએ ખસી જવાની સૂચના આપી હતી. છતાં પણ તેઓ દ્વારા મકાનો ખાલી કરવામાં ન આવતા આજે તોડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ગેરકાયદેસર મકાનો તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થાનિકોના ઘર તૂટતા મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મહિલાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવતા પોલીસ સાથે પણ ઝપાઝપી અને ખેંચતાણ જોવા મળી હતી અને અંતે કાર્યવાહી ચાલુ થતાં જ મહિલાઓ રોડ ઉપર માથે ઓઢીને બેસી ગઈ હતી. જોકે સ્થાનિકોને 10 દિવસ પહેલા મકાનો ખાલી કરવા તેમજ અન્ય જગ્યાએ ખસી જવા સૂચના આપી હતી, પરંતુ સૂચના અવગણતા આખરે મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સુભાષબ્રિજ નજીક આવેલી જનકપુર સોસાયટી પાસે ખાડિયાની ચાલીમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોન દ્વારા 150થી વધુ ગેરકાયદેસર ઝૂંપડા અને મકાન આવેલા છે. ચિમનભાઈ બ્રિજ વધારીને નવો બનાવવાનો છે, જેના કારણે આ તમામ ગેરકાયદે મકાનોને તોડવા માટે આજે પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગના અધિકારી મહેશ તાવિયાડ અને તેમની ટીમો દ્વારા મેગા ડિમોલિશન કરવામાં આવ્યું હતું. એલ ડિવિઝન એએસપી ડીવી રાણા અને એ ડિવિઝનના એસીપી જયેશ બ્રહ્મભટ્ટ સહિત 10થી વધુ પીઆઈ, પીએસઆઈ અને 100થી વધુ પોલીસકર્મી સાથે મકાનો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તમામ લોકોના સામાન બહાર કાઢી લેવા સમજાવટ છતાં ન માનતા એસ્ટેટ વિભાગની ટીમની મદદથી સામાન બહાર કાઢવામાં આવ્યો હતો.